તો જય માતાજી મિત્રો, તો આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે અમે બધા ગણપતિ જઈએ. હજુ ભાઈબંધો હજુ આગળ જય હિન્દ, જયદી અને સમીર બધા આગળ ગયા.
હેલો ગાઈસ,
આ અમે વિજય બધા અરે જો હું આથીને જઈએ. આખે હવે ટુકડી જય હિન્દની હોમાં થશે અમે જાતા હતી.
નહીં જાવ
તો આપણે વંડો વાસેલો તો રોજ રોજ હેડો.
નહીં હેડો. હળો તા કુદુ
હા, વરસાદે ચાલુ થઈ ગયો હ.
તા કુદી જશે તો ઉલા લેબડો આવશે પેલા બે વરસાદનું.
ના કુદાલ્યા.
હેડો રોડ રોડ હેડો લે.
હળો અમે રોડે રોડ જઈએ છે ગાઈસ.
તો હવે વંડો વાસેલો તો હવે આપણે રોજ રોજ જઈએ કે
બોલે સમીર એમને બોલે આ સમીર ના પેલા જયપુર ના સમીર નો નહીં, અજ્યો નહીં, સંજુ
વરસાદ ચાલુ થઈ ગયો હ. જો અંધારી રહ્યો હ.
લે સંજુ. હળો રોડે જઈએ લે.
હા, રોડ રોડ હેડો લ્યા.
ભાગો ચલો.
તો વરસાદ જબર પડે હોય, વરસાદ ચાલુ થઈ ગયા.
હળો એક જ નોટ લાયો રૂપિયા
વિજય જોન તો બધા જઈએ અમે અને ભાઈલો સમીર ને બધા આગળ જાય.
જઈને હોળી નો એ પલડે પર લ્યા દી હલવા અને અત્યારે તો બધું ખોલાઈ જા
એ ચાલુ લે.
હા,
વરસાદ એટલે.
આ મેની પડી લઈ પૈસા મેલો લે.
તો અમે ઘડીક વાર ઊભા રહે, વરસાદ ફૂલ ચાલુ હ.
મારી ઓ મમ્મી,
જે જે તમને કરી લેશી બતાવતા રહેશું, બ્લોગમાં બન્યા રહેજો.
આમ તો ભૂલી મારા.
તો લોકેશન મસ્ત ફોટા પાડે એવું તમે જુઓ.
તો પાર આપણો તાને એક ફોટો.
તો હવે અમે ફોટા બોટા પાડીએ પછી આગળના બ્લોગમાં મળીએ. તો જય માતાજી. તો અમે ફોટા બોટા પાડી દીધા, તો હવે જઈએ ગણપતિ સીધા મળીએ.
એટલો ગોતો.
જોન કેટલા પૈસા લાવે?
સો રૂપિયા
સો રૂપિયા. તું જઈને હા, બધા હો હો લઈને આયા.
સો રૂપિયા
હું નહીં લઈને આવ્યો એટલે
હા, તો ખાલી
સારું દીધું.
દર્શન કરવા.
તારે ટાઈમ ના જાય કરવાનું.
ફોટા પાડે એવું જોરદાર. હું.
ગેટ બતાવ્યું છે આટલે ગણપતિ આખું
હવે આપણે ગણપતિ પહોંચી ગયા, તો દર્શન કરીએ.
ગણપતિ મેળો વધારે ભરાય.
દુકાનો બતાવી દે. ના મેળા ગણપતિ
કમ્પ્લીટ.
આડી લેજો હો, બતાવી
ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો.
ભલે ભલે નહીં લેવું.
તો ફાઇનલી તમે જોઈ શકો છો, ગણપતિ દાદાનું મંદિર મેં મંદિર છે.
તો એમ પ્રસાદી. તો બધા હોય રમવા આવ્યા હોય લપસણીઓ ખાવા. પહેલું બધા હેચકો ખાય, પહેલું બધા લપસણી ને એકોડો બધું ખાય.
ચાલો ગાઈસ.
તો આપણે ચકડી બે આવીએ.
કુલદી નહીં બી કેટલા વાગ્યા સુધી આટલી પબ્લિક?
હા
તો સો વગાડવાના.
હમ
હેલો ગાઈસ, આવી
જવા જવા દે. હે બેવા ચાલુ બેસા.
પછી મુલે લેવાનું. હેલો ગાઈસ,
તો મેળામાં આપણે હવે ઘેર હેડ્યા, તો હવે બધા આગળ દોડ્યા. હા, તો કેવા જાય તમને હું બતાવું. એવા દોડ્યા કાંઈ કાંઈ.
જય માતાજી મિત્રો.
તો પેલા જાય. તો બધા હોય એમ બેઠા ગીતો ગાઈ રહ્યા. હાલ તો ગીત ગાઈ રહ્યા
પછી બેટી પડો.
અને ગીતો ગાઈ રહ્યા.
ગયા કોનારે સહારે.
તો આ કૂવો બતાવું.
નથી લાગતું, રાત દિન જાગતું.